શરૂઆત કરીશું તો પહેલા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈનો કથિત વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જેલમાં બંધ લોરેન્સે પાકિસ્તાનમાં વીડિયો કોલ કર્યો. પાકિસ્તાનમાં મિત્રને ઈદની શુભેચ્છા આપવા માટે આ વીડિયો કરવામાં આવ્યો છે. આ વીડિયો કોલ 16 જૂને કર્યો હોવાનો દાવો થઈ રહ્યો છે. આ વીડિયો ક્યાંનો છે ને ક્યારનો છે તેની હજી સુધી પુષ્ટિ થઈ નથી. હાલ સાબરમતી જેલમાં બંધ છે લોરેન્સ બિશ્નોઈ. લોરેન્સે સાબરમતી જેલથી વીડિયો કોલ કર્યાનો દાવો થઈ રહ્યો છે. lawrence bishnoi પાસે મોબાઈલ ક્યાંથી આવ્યો તે એક સવાલ થઈ રહ્યો છે. તો સાબરમતી જેલમાં બંધ છે lawrence bishnoi અને આજે વીડિયો કોલ છે તે કર્યો. ઈદની શુભેચ્છાઓ માટે આ વીડિયો કોલ કર્યો હતો. પાકિસ્તાનના મિત્રને ઈદની શુભેચ્છા આપવા માટે વીડિયો કોલ કર્યો અને સવાલ એ થઈ રહ્યો છે કે જેલમાં બંધ હોવા છતાં તેની પાસે ફોન કઈ રીતે આવ્યો? ઉદય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, જે વીડિયો કોલ છે જે સામે આવ્યો છે લોરેન્સ બિશ્નોઈએ કર્યો હતો, પહેલા તો આ વીડિયો કોલ ક્યારે કરવામાં આવ્યો હતો અને ફોન ક્યાંથી આવ્યો તે સૌથી મોટો સવાલ.
દીક્ષિત, જો વાત કરવામાં આવે તો lawrence bishnoi જે છે કે એટીએસના કેસની અંદર ગુજરાત સાબરમતી, અમદાવાદની સાબરમતી જેલ છે, મધ્યસ્થ જેલ પણ જેને કહેવામાં આવે છે, તે છેલ્લા ઘણા મહિનાઓથી બંધ છે અને અવારનવાર જે છે lawrence bishnoi જે છે એ વિવાદોમાં રહેલો હોય છે અને કુખ્યાત ગેંગસ્ટર પણ છે. ગંભીર હત્યાઓના જે ગુનાઓ જે છે તેની અંદર તેની સંડોવણી પણ સામે આવી છે. ત્યારે જે છે એને અત્યારે વિશેષ સુરક્ષા વચ્ચે, એટલે કહી શકાય કે એની સુરક્ષાનું પણ ધ્યાન રાખીને સાબરમતી જેલની અંદર એને વિશેષ સુરક્ષા આપવામાં આવી છે. એ પ્રકારની એની જેલની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે સાબરમતી જેલની અંદર આટલી બધી લેયરવાળી જો સુરક્ષા હોય તો એની પાસે આખરે મોબાઈલ કઈ રીતે પહોંચ્યો? પહેલો પ્રશ્ન તો એ થઈ રહ્યો છે. જો આ લોરેન્સ બિશ્નોઈએ જેલની અંદરથી ફોન કર્યો છે તો, અને એ પણ ઈદ જે છે 2 દિવસ પહેલા ગઈ ત્યારની વાત છે આખી આ, તો સૌથી પહેલા આ આખો મોબાઈલ એની પાસે ક્યાંથી આવ્યો અને મોબાઈલ જો એની પાસેથી આવ્યો છે તે કોના દ્વારા આવ્યો, કોને આપવામાં આવ્યો, એ પણ એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. હવે થોડા દિવસોમાં એવું થશે દીક્ષિતા કે આ સમાચાર જે છે Zee 24 Kalak અહેવાલ પ્રસારિત કરી રહ્યું છે ત્યારે સાબરમતી જેલમાંથી એક બિનવારસી મોબાઈલ મળશે, એની ફરિયાદ નોંધાશે અને તેની તપાસ પણ થશે. પરંતુ લોરેન્સનો છે કે નહીં એ અંગે કોઈ પણ પ્રકારની માહિતી જે છે જેલ વિભાગ નહીં આપી શકે. અત્યારે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે આખરે લોરેન્સ પાસે જો ફોન છે જેલની અંદર, તો ફોન કઈ રીતે અને કોણે પહોંચાડ્યો? અવારનવાર જે છે સાબરમતી જેલની અંદરથી મોબાઈલ મળવાની ઘટનાઓ જે છે આપ સૌ કોઈએ જોયેલી છે અને આપણે પણ જોયેલી છે, અથવા તો વસ્તુઓ મળતી હોય છે, પાન મસાલા મળતા હોય છે. તો જેલ જે છે એ સુરક્ષિત સ્થળ માનવામાં આવે છે, કેદીવાનો માટેનું સ્થળ માનવામાં આવે છે, તો ત્યાં આ પ્રતિબંધિત વસ્તુઓ કઈ રીતે પહોંચે છે એ જેલતંત્રને ક્યાંક ને ક્યાંક સૌથી મોટો એ પ્રશ્ન થઈ રહ્યો છે અહીંયાથી. હવે આમાં રાજ્ય સરકાર કે ગૃહમંત્રી જે છે એ પણ કેવા પ્રકારના પગલાં લે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે જેલની અંદર મોબાઈલ પહોંચ્યો છે તેને કોકને કોકની ચોક્કસથી બેદરકારી હશે તો જ પહોંચ્યો હશે. અને આ લોરેન્સ જે છે એ પાકિસ્તાનમાં તેના મિત્રને ફોન કરી રહ્યો હોય એ પ્રકારની અંદર વીડિયો કોલની અંદર આપણે દેખાઈ રહ્યું છે. તો હવે આખે આખા કેસની તપાસ કેવા પ્રકારે તો શું થાય છે એ જોવું રહ્યું આપણે.
બિલકુલ, તે અધિકારીઓની કોઈ સ્પષ્ટતા સામે આવી છે આ જે વીડિયો કોલ છે તેને લઈને ઉદય?
એ સમાચાર અહેવાલ થયા બાદ, પ્રસારિત થયા બાદ જે છે કે હવે આપણે પ્રયત્ન કરીશું અને પૂછીશું પણ ખરા, પરંતુ માત્ર જવાબ જે છે હું અગાઉથી આપણે કહી રહ્યો છું એ પ્રકારનો જ હશે કે તપાસ કરીશું, તપાસ ચાલી રહી છે કે શું છે કે શું નથી, વિડીયો કોલ છે કે નથી, અને lawrence bishnoi જે છે એ કઈ રીતે મોબાઈલ વાપરી રહ્યો છે એ સૌથી મોટો સવાલ જે છે એ એમના માટે પણ ઉભો રહેશે અને આપણા માટે પણ ઉભો રહેશે.
બિલકુલ, આભાર ઉદય, આપની પાસેથી જાણકારી લેતા રહીશું. તો આપ જુઓ, લોરેન્સ બિશ્નોઈએ વીડિયો કોલ કર્યો હતો પાકિસ્તાનમાં રહેલા તેના મિત્ર સાથે અને ઈદ હતી અને તેને લઈને શુભેચ્છાઓ પણ પાઠવી છે. સવાલ એ થઈ રહ્યો છે કે lawrence bishnoi છે કે જેને કડક સુરક્ષા વચ્ચે જેલમાં રાખવામાં આવ્યો છે, તો તેની પાસે મોબાઈલ ક્યાંથી આવ્યો? તો શરૂઆત.